વલસાડ બ્રહ્મ સમાજ દ્વારા 7 તબીબ સહિત 43 તેજસ્વી તારલાઓના સન્માન કાર્યક્રમમાં 400 ભૂદેવો હાજર રહ્યા. વલસાડ ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર, ધરમપુર ચોકડી ખાતે સિહોર સંપ્રદાય ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ વલસાડ વિભાગ દ્વારા ઉત્તમ ગુણથી ઉત્તીર્ણ થયેલા તેજસ્વી તારલાઓનું સન્માન વિશ્વવિખ્યાત કથાકાર શરદભાઈ વ્યાસ, ખેરગામના ભાગવત કથાકાર પ્રફુલભાઈ શુક્લ, પૂર્વ પ્રિન્સિપાલ બીએન જોશી, હિંમતભાઈ જોશી તથા અનેક અગ્રગણ્ય ભાગવત કથાકારોની હાજરીમાં કરાયું હતું. સમાજના ઉપપ્રમુખ ચંદ્રેશભાઈ જાનીએ જણાવ્યું હતું કે 43 તેજસ્વી તારલામાં 7 તબીબ, એમબીએ, યુનિવર્સિટી ગોલ્ડ મેડલ તથા વિવિધ ક્ષેત્રોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સિહોર સંપ્રદાય ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ વલસાડ વિભાગના પ્રમુખ અને ભાગવત કથાકાર દેવુભાઈ જોશી, ઉપપ્રમુખ ચંદ્રેશભાઈ જાની, મંત્રી ગિરીશ જાની, સહમંત્રી વિષ્ણુ જાની, ખજાનચી અનિલભાઈ, સહખજાનચી નિલેશભાઈ વાળંગર તથા સહકમિટીની ટીમે આ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે કથાકાર પ્રફુલભાઈ શુક્લે જણાવ્યું હતું કે ભૂદેવોના બાળકો માટે વધુ અભ્યાસ માટે વિદ્યાનિધિ ફંડ સમાજે કરવું જોઈએ. બ્રાહ્મણનો બાળક વિશ્વને ખૂણે ખૂણે પહોંચવો જોઈએ. જ્યારે ધરમપુરના શરદભાઈ વ્યાસે જણાવ્યું હતું કે અનેક સમસ્યાઓ રહેલી છે, પરંતુ શિક્ષણ દરેક સમસ્યાનો ઉકેલ છે. વલસાડના બિલ્ડર કાળુભાઈ આહીરનું બ્રહ્મ સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ વિજય દવેએ કરી હતી. સિહોર સંપ્રદાય ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ વલસાડ વિભાગની કારોબારી કમિટીએ હાજર ભૂદેવોનો આભાર વ્યક્ત કર્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.